Hello everyone, good morning. આજે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે સવારે 7 વાગે, બટ આજે રનિંગ કરવા નથી ગયા કેમ કે સવાર સવારમાં વરસાદ. એન્ડ આ તરફ અત્યારે ફટાફટથી મેં બી રેડી થઈ એન્ડ મોર્નિંગ રૂટીન અત્યારે કંઈ જ ફિનિશ નથી કર્યું, કેમ કે મેં અને મારી સિસ્ટર અમે લોકો જઈ રહ્યા હતા બહાર. ચલો જણાવું કે ક્યાં જઈ રહ્યા છે. ઓલરેડી થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો છે. સો ચલો જણાવી જ દઉં કે અમે લોકો આજે નજીકમાં જે બુધવારી બજાર ભરાય છે ત્યાં જઈ રહ્યા છે. ત્યાં અમે લોકો શા માટે જઈ રહ્યા છીએ? કેમ કે મારી બેન છે એ સીવણ ક્લાસીસ કરી રહી છે, તો જે લોકો સીવણ ક્લાસ કરી રહ્યા હોય એમના માટે કટ પીસ વગેરે જે વસ્તુ જોઈતી હોય એ અહીંયા બહુ જ સુપર રીતે મળી જાય છે. એન્ડ અહીંયા આ રીતે તમે જોઈ શકો છો આ બજાર આખી કઈ રીતે ભરાઈ છે અને પ્રોપરલી વસ્તુ તમારે જે જોઈતી હોય બી મળી રહેતી હોય છે.
એ 100 રૂપિયા, 100 રૂપિયા હાડીના, 100 રૂપિયા આ બાજુ. એ બેનો, ખાલી કરવાનો ભાવ આ બાજુ.
સો આ રીતે પ્રોપર બધી વસ્તુઓ, આ બધા કટપીસ છે અને કાપડ છે અલગ અલગ. જે સીવણ ક્લાસ કરી રહ્યા હોય યા ફિર કંઈ બી વસ્તુ બનાવી રહ્યા હોય ડ્રેસ વગેરે, તો એમના માટે અહીંયા મટીરિયલ અને કટપીસ વગેરે બહુ જ સારી રીતે મળી રહેશે એન્ડ ઓછી પ્રાઇસમાં મળી રહેશે. એન્ડ કોઈ બી કટપીસ વગેરે જોઈતું હોય તો અહીંયા એક પ્રોપરલી બજાર જ ભરાય છે, જેમની અંદર તમને પ્રોપરલી એ જ વસ્તુ મળી રહેશે. એ સિવાય આ રીતે તમને કટલેરીમાં કંઈ બી જોઈતું હોય તો એ બી મળી રહે છે, પ્લાસ્ટિકની વસ્તુઓ એન્ડ વગેરે વગેરે. સો ચલો મેં બી તમને આ થોડી બજારની વિઝિટ કરાવી દઉં. એન્ડ આ રીતે તમારે કોઈ બી વસ્તુઓ લેવાની હોય અને હુડકો પોલીસ ચોકીની નજીક તમે રહેતા હોય તો અહીંયા તમે આવી શકો છો આ બુધવારી બજારમાં, જ્યાંથી તમને આસાનીથી બધી વસ્તુ એક જ જગ્યાએ મળી રહેતી હોય છે. એન્ડ આ બુધવારી બજારનું કોઈ એડ્રેસ પૂછી રહ્યું હતું, મેં શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો હતો એમાં, તો જણાવી દઉં કે આ બુધવારી બજાર છે એ હુડકો પોલીસ ચોકી નજીક ભરાય છે રાજકોટની અંદર. સો તમે બી હુડકો પોલીસ ચોકીની નજીક રહેતા હોય તો આ બજાર વિશે તમને ખ્યાલ જ હશે, જે માર્કેટની નજીક ભરાય છે, હુડકો પોલીસ ચોકી નજીક આવેલી છે ત્યાં. એન્ડ I hope કે દોસ્તો આજનો વિડીયો બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વિડીયોને like, comment and share, subscribe કરજો. એન્ડ ચલો આજનો વિડીયો બી મેં અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.